ગુજરાતની કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ, લોકેશન, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, કઈ બસ કેટલે પહોંચી છે, બધું જ તમે હવે છે ને તમારા ફોનની અંદર મિત્રો જોઈ શકો છો લાઈવ પ્રૂફ સાથે. અને સ્ક્રીન પણ તમને દેખાડી રહ્યો છું. તો લાઈવ પ્રૂફ સાથે કઈ રીતે જોઈ શકીએ છીએ તો વિડીયોની અંદર બના રહેજો મિત્રો. આપણે પહેલે પણ વિડીયો બનાવેલી છે અને આપણી અલગ પણ ચેનલ છે સ્પેશિયલ એસટી બસના ટાઈમ ટેબલવાળી, જેની અંદર ગુજરાતના કોઈ પણ એસટી ડેપોની માહિતી આપું છું. જે બસનું ચેનલનું નામ છે એસટી બસ GUJARAT, જેની અંદર અલગ ચેનલ છે. પણ આ ચેનલની અંદર પણ મિત્રો જે નવા સબસ્ક્રાઈબ મિત્રો છે એમને પણ મિત્રો ખબર પડે કે કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલ, કેટલા વાગે બસ કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, લાઈવ લોકેશન જોવું છે, સ્લીપર છે બસ, એક્સપ્રેસ છે, ગુર્જરનગરી છે, આ બધી જ માહિતી મિત્રો છે ને તમે તમારા ફોનની અંદર એકદમ આરામથી જોઈ શકો છો એપ્લિકેશન દ્વારા. તો વિડીયોમાં ધ્યાન આપજો કઈ રીતે તમે લાઈવ પ્રૂફ સાથે જોઈ શકો છો, લોકેશન જોઈ શકો છો, ટાઈમ ટેબલ જોઈ શકો છો અને કેટલા વાગે ઉપડવાની છે બસનો નંબર પણ જોઈ શકો છો. તો વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો ગુજરાતીમાં બધી માહિતી તમને મળી રહેશે. તો એના માટે મિત્રો આપણે એક જરૂર પડે છે એપ્લિકેશન. એ પહેલાં મિત્રો તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડી દઉં. દાખલા તરીકે આપણે રાધનપુરથી ભુજ જવું છે, તો રાધનપુરથી ભુજની મેં બસ અહીંયાથી સર્ચ કરેલી છે, તો કેટલી બસો છે એ તમને ખબર પડે અને જે લાઈવ બસ છે એ કઈ રીતે ખબર પડે. તો મિત્રો અહીંયા એક રનિંગનું ઓપ્શન છે, 1, 2 અને 3. આ બસ હાલની અંદર મિત્રો ચાલુ છે, મતલબ બસ ચાલુ છે એટલે બસ નીકળી ગયેલી છે. અને જે અહીંયા જે આ ઓપ્શન છે એ બસ હજુ હવે નીકળવાની છે. મતલબ તમારે લાઈવ લોકેશન જોવું હોય ને તો તમે રનિંગવાળું ઓપ્શન છે એની ઉપર તમે ક્લિક કરીને ચેક કરશો ને તો તમને લાઈવ લોકેશન જોવા મળી રહેશે. કઈ રીતે મળશે? દાખલા તરીકે આ બસ છે મિત્રો, Bayad to Bhuj via Modasa, sleeper છે, જોઈ લઈએ આપણે, એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું એની ઉપર ક્લિક કરશું તો આ બસ મિત્રો કેટલા વાગે નીકળી છે આપ જોઈ શકો છો, 4:02. આપણા ફોનના ટાઈમમાં કેટલો ટાઈમ થયો છે, 5:48. તો કેટલા વાગે નીકળી છે? 4:02. ક્યાં થઈને નીકળી છે? ધનસુરા 4:31 અને મોડાસા. હાલની અંદર આ ટપકું છે મોડાસા ઉપર ક્લિક કરેલું છે, મતલબ મોડાસાથી જે મીઠાપુરા છે એના બંનેના આસપાસ હશે. તો કઈ રીતે ચેક કરવાનું? તો અહીંયા એક મેપનું ઓપ્શન છે મિત્રો. આ મેપના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમને મેપ જોવા મળશે, કયા સ્ટેશન ઉપર કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે એ બસ તમને આ રીતે જોવા મળશે અને બસનું એક આઇકન જોવા મળશે. તો આ બસનું આઇકન પણ તમને જોવા મળશે, પણ અહીંયા સ્ટેશન નથી લખેલું, તો એને તમારે ઝૂમ કરવાનું છે. કઈ રીતે? તો આપ જોઈ શકો છો આપણે ઝૂમ કર્યું છે તો રાયગઢ આપ જુઓ છો, રાયગઢ અને જે આપણે આ ટાઈપનું અહીંયા લખેલું છે, જો અહીંયા તો આ ટાઈપનું અહીંયા લખેલું છે કેટલે પહોંચી છે, આગળના કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, આવી રીતે તમે મિત્રો જોઈ શકો છો. તો આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે મિત્રો. હવે એપ્લિકેશન કયું છે, કઈ રીતે જોવાનું છે, તો અહીંયા એક બીજી બસ છે વડનગર ટુ માતાના મઢ. તો કેટલા વાગે નીકળી છે મિત્રો આપ જો, એ સ્લીપર છે, બસનું નંબર પણ અહીંયા મિત્રો લખેલો આવે છે, એપ્લિકેશન છે. એક ઓપ્શન છે વડનગર, તો અહીંયા 5:33 નીકળી છે, મતલબ આપણા ફોનની અંદર 50 મિનિટ થઈ ગઈ 5ને. તો ક્યાં થઈને નીકળવાની છે એ સ્ટેશન તમને આ રીતે જોવા મળશે. લોકેશન મિત્રો આવી રીતે તમે જોઈ શકો છો કઈ જગ્યા ઉપર થઈને નીકળવાની છે. હવે એપ્લિકેશન મિત્રો પહેલાં છે ને રિપીટ ગો તરીકે ઓળખાતું, રિપીટ ગો તરીકે આ એપ્લિકેશન ઓળખાતું, એનું નામ ચેન્જ કરવામાં આવેલું છે. તો એપ્લિકેશનનું જે નામ છે એ તમને કહી દઉં, GSRTC live. આ એપ્લિકેશનને હું ઓપન કરું છું, તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. હું જે તમને મિત્રો માહિતી આપી રહ્યો છું એ માહિતી છે ને મિત્રો જે ઓનલાઈન છે અને એપ્લિકેશન દ્વારા મિત્રો તમને જે પણ માહિતી આપી રહ્યો છું, સોરી માફ કરજો, એપ્લિકેશન દ્વારા બધી માહિતી તમને આપી રહ્યો છું મિત્રો. તો આ એપ્લિકેશનને તમે ઓપન કરી તો અહીંયા એક ઓપ્શન છે સર્ચ બસ, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. તો જેવું ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ફીચર મળશે. તો અહીંયા તમારે ક્યાંથી ક્યાં જવાનું છે, ક્યાંથી ક્યાં, મતલબ અહીંયાથી લખવાનું છે. દાખલા તરીકે હું અહીંયા લખું છું, ચલો આ રીતે હું લખું છું દિયોદર દાખલા તરીકે. તો અથવા મિત્રો તમે કોઈ પણ, તમારે ગાંધીનગરથી સોમનાથ જવું છે દાખલા તરીકે, તો હું આવી રીતે લખું છું. જો અહીંયા ગાંધીનગરથી સોમનાથ જવા માટે, તો અહીંયા આવી રીતે લખાઈને આવવું પડે, એના ઉપર તમારે ખાસ ક્લિક કરવાનું છે. તો આવી રીતે નીચે હું લખું છું સોમનાથ. તો ચલો અહીંયા મેં સોમનાથ જો અહીં લખાઈને આવી ગયું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીં જે સર્ચ બસ છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો આપ જોઈ શકો છો ગાંધીનગરથી સોમનાથ રૂટ ઉપર છે ને ત્રણ બસો છે. વિસનગરથી સોમનાથ છે, ગુર્જરનગરી ગાંધીનગરથી સોમનાથ વાયા એસી સ્લીપર છે અને ગાંધીનગરથી સોમનાથ. તો આ છે ને મિત્રો મોડા નીકળવાની છે, 6 વાગે નીકળવાની છે, એક 7 વાગે નીકળવાની છે અને એક 8 ને 10 વાગે નીકળવાની છે. મતલબ તો આવી રીતે તમારે સર્ચ કરવાનું છે. હવે હું અહીંયાથી દિયોદરથી આપણે મહેસાણા દાખલા તરીકે ક્લિક કરી લઈએ. તો અહીંયા દિયોદરથી મહેસાણા કરું છું, તમે જુઓ અહીંયા તો દિયોદર છે અને અહીંયા આપણે મહેસાણા કરી લઈએ. તો અહીંયા મેં જો મહેસાણા બસ સ્ટોપ આવી ગયું છે અને સર્ચ બસ ઉપર ક્લિક કરી લઈએ. તો અહીંયા તમને બે બસો જોવા મળી રહી છે, એ પણ લાઈવ છે, ચાલુ બસો. કઈ રીતે જોવાની છે તો અહીં જો રોનિંગ લખેલું છે અને લક્ઝરી બસ છે અને એક્સપ્રેસ છે. કઈ છે? દિયોદર સુરત વાયા અમદાવાદ છે અને દિયોદરથી જશોદાનગર છે દાખલા તરીકે. તો હું આની ઉપર ક્લિક કરશું લાંબા રૂટવાળાની. તો આ બસ કેટલા વાગે નીકળી છે મિત્રો? દિયોદરથી એ 5:31 રાજપુરા દિયોદર પહોંચી છે અને એનું લોકેશન તમે આની ઉપર ક્લિક કરીને એનું લોકેશન ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એ બધી જ માહિતી તમે આવી રીતે મેળવી શકો છો. તો ખાસ મિત્રો વિડીયો ઘણા લોકોને કામ આવી શકે છે, આગળ શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક સારી કોમેન્ટ પણ કરજો, કારણ કે આ એપ્લિકેશન દ્વારા મિત્રો તમને બધી માહિતી આપી છે. હું કોઈ આપણી ઘરની માહિતી બનાવી નથી. એપ્લિકેશન પ્લે સ્ટોરમાં એવા ઘણા બધા છે જે સરકારી કામકાજ માટે પણ એનેબલ છે, તો આનો ઉપયોગ કરો જેથી મિત્રો કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એ પણ ઘરે બેઠા તમે જોઈ શકો મિત્રો.